Welcome to Indo-Pak border. Stop Pakistan બસો પચાસ મીટર જ ઇન્ડિયા પાકિસ્તાન. તો આપણે મિત્રો ફરવાનું હતું એ તો બધું ફરી લીધું, પણ હવે આપણે સીમા દર્શન માટે જવાનું હતું, પણ સીમા દર્શન માટે લગભગ નહીં જઈ શકાય, કારણ કે ભીડ ખૂબ છે અને બસો થોડી છે. તમે આ જોઈ શકો છો, આટલી બધી ભીડ છે. અને અને જો આ લાઈન એટલી મોટી છે ને કે આપણે શેખ સુધી લાઈન મજા બધા સીમા દર્શન ઉપર જવા વાળા છે. આટલેથી કરીને તમે જુઓ લાઈન હવે થોડો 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 વસ્તી ઓછી થતી જાય રહી. બસો પૂછ્યું હતું કે બસ કે અત્યારે ઓછી બસો છે અને પબ્લિક વધી ગઈ છે. અને તો મિત્રો આપણે મિનિમમ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું હશે, લાઈન દોઢ કલાક ઉપર થયું હશે લાઈનમાં ઉભા હતા તારા. આપણે હજી હવે નંબર પહોંચવા થયા છે અહીંયા કને, પણ હજી એ શું કહેવાય બસ હજી આવી નથી. અને એક બીજી ખાસ તમને વાત કહી દઉં કે તમે જ્યારે પણ નડાબેટ આવો તો એક વાતની ખાસ ધ્યાન રાખવી, તમને આવી લાલ કલરની પટ્ટી આલે ટિકિટમાં તો કે તમે બોર્ડર જઈ શકશો, પણ જો તમને કદાચ આવો પટ્ટો પીળા કલરનો આલે તો તમે બોર્ડરે જઈ નહીં શકો, કારણ કે પીળા કલરનો પટ્ટો ત્રણ વાગ્યા પછી ટિકિટનો ટિકિટનો કલર ચેન્જ થઈ જાય છે. ત્રણ વાગ્યા પછી બોર્ડરે જવા તમને નહીં મળે. એટલે જેમ બને એમ ત્રણ વાગ્યા પહેલું આવી જવું, ત્રણ વાગ્યા પછી ના આવું કોઈ દિવસ. તો આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા બોર્ડર જવા માટે એ આપણી હવે બસ આવી ગઈ છે. આમ રાઉન્ડ ફરી અને આ આ બાજુથી રાઉન્ડ ફરીને અહીંયા એ અહીંયા આવીને ઊભી રહેશે અને આપણે ચાડી ચડી જવાનું હે. અને આપણે જેટલા ચડાય એટલા ચડાય ને બીજી તો હજી આખી મોટી બધી લાઈન છે. અને હવે ધીમે ધીમે આપણે ચડીએ અને પછી બોર્ડર ઉપર જઈએ. હવે આપણે બસમાં ચડી જઈએ. હા, તો હું અને નિકુલાલ આ બસ આ ઈસી તો નહીં નિકુલાલ અહીંયા આવતા રહો યાર, કે બારી દેખાય મન બારી બેવા દો.
તો હું બારી તો હું બારી.
ના ના યાર, તો આપણે સીમા દર્શનની બસમાં બેસી ગયા અને ખાસી બધી બસ ભરાય છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કાચ, આખો કાચ છે. અને અહીંથી આપણે કાચ જોતા રહીશું અને શૂટ કરતા રહીશું જેટલું બને એટલું. અને હવે મળીએ આપણે સીધા બોર્ડર ઉપર. તો આર્યા મિત્રો આપણે બોર્ડર ઉપર જવાની બસ છે, ફૂલ એસી વાળી છે. અને આ અહીંયા કને આ બહારથી આવું દેખાય છે, એકદમ કાચ આડો છે આ, પણ આપણે નજીકથી આમ વ્યૂ લેતા રહીશું. અને બસ એ ફૂલ ભરાઈ ગઈ છે.
મારા સામે કઈ શિયાળ છે. જો અમે થોડોક રોણ લેવા રોડો.
તો મિત્રો, આ રહ્યું આ રણ છે. આ રણમાંથી આપણે બોર્ડર ઉપર જઈ રહ્યા છે. ધીમે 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 બસ ચાલી રહી છે આપણી. આ જો આપણે નજર પોકે ત્યાં સુધી એકલું રણે રણ જ છે, બીજું કશું દેખાતું જ નથી. અને અહીંથી બોર્ડર મિનિમમ પચીસ ત્રીસ કિલોમીટર બોર્ડર છે. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે ભારત પાકિસ્તાનની border zero lines Indo Pak border ઉપર. હવે આપણે આ બોર્ડર જોઈએ. આ બધો વિસ્તાર બોર્ડરનો છે. તમે ઘણા બધા વિડીયાની અંદર આ બધા ફોટા થંબનેલ જોયા હશે. અને આ જોઈ નાખો, Welcome to Indo Pak border. બહુ સરસ મજાની છે આ જગ્યા. અને આપણે આ રસ્તેથી આવી ગયા. આ આપણી બસ છે અને આપણે હવે બધી જગ્યાએ ફરી અને વિડીયો બનાવી દઈએ. સામે તોપ પડી છે અને આપણા સૈનિકો ઊભા છે બધા. જો અહીંયા લખેલ છે સ્ટોપ પાકિસ્તાન, બસો પચાસ મીટર જ. હવે આપણે આના નીચેથી નીકળવાનું છે. આ જો આપણા રિયલ જવાન અને આપણા પેલા બનાવેલા ડમી જવાન. તો જો આ રહ્યા આપણે હાલા આપણે આ ભારત, પેલી જાળી પાસે પાકિસ્તાન. તો જો અત્યારે ભારત, પેલું પાકિસ્તાન. જો આ લખેલું જ છે ઇન્ડિયા પાકિસ્તાન ઝીરો પોઈન્ટ. તમે જોઈ શકો છો, હાલની તારીખમાં આ રહ્યું આ ભારત છે, આ ભારત વિસ્તાર છે આ રહ્યો આ. અને આ જાળીની પાછલા ભાગમાં આપણે અહીંથી એકદમ ઝૂમ કરીને જોઈએ, આ રહ્યું આ બધું પાકિસ્તાન છે. આ પાછળનો ભાગ રહ્યો એ પાકિસ્તાનનું રણ છે. અહીંયા કને પાકિસ્તાનમાં બાવળિયા જ છે. અને આ આપણે આ ભારત, આ આપણી ઝીરો લાઇન્સ બોર્ડર. તો મિત્રો, આ મેપ છે જે ઓગણીસો ને એકોતેરમાં યુદ્ધ થયું હતું, એના એનું છે આખું મેપ બનાવ્યો છે. લખેલ છે ઓપરેશન ઓફ ઓગણીસો એકોતેર વાર ઇન કચ્છ સેક્ટર. આપણે જોઈ શકાય છે આ નડાબેટ છે. પછી આ ફર્સ્ટ છે આપણી ફર્સ્ટ બીએસએફ નું આ રહ્યું આ બેડા બેટ છે. અને આ આખું મેપ છે, આ ટાઈપ ઓગણીસો ને એકોતેર ની અંદર યુદ્ધ થયું હતું એનો આખો મેપ દર્શાવ્યો છે. ઇસ્લામ કોટ, મીઠી પાકિસ્તાનના શહેર છે, અહીંયાથી નજીક પડતા હોય છે એ વિસ્તારો છે બધા. આ આ જગ્યાએ હુમલા થયા હતા અને જે જગ્યાએ હુમલા થયા હતા ને એનું બતાવે છે. અહીંયાથી આપણે જેમના હુમલા કર્યા, લાલ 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 સર્કલ છે ને, એ બધાએ હુમલા કર્યા હતા, અહીંયાથી ભારત દ્વારા પાકિસ્તાનમાં કરવામાં આવ્યા હતા.
I am Nadabet Indo-Pak border. જો આ જગ્યાએ પણ પાક ઇન્ડિયા અને પાકિસ્તાન લખેલું છે, એવું સામે લખેલું છે પેલું એવું એવું ને એવું. અહીં કને પણ મારેલું છે. આવો ને આવો પથ્થર સામે જો પાકિસ્તાન વાળા રાઈટ છે, દેખાશે નહીં. અહીંયા લખેલું છે પાક લખેલું છે, પણ છે એ બધા ના પાક. અમારે આ નિકુલલાલ ચેક કરે છે તોપમાં કેવી રીતના ગોળા બોળા ફૂટે છે, ચેક કરે. નિકુલલાલ, કેવી રીતના ભડાકો થાય?
હા, લગભગ આ બટન દબાવવાનું.
એ બટન છે કે હેન્ડલ છે? એ હેન્ડલ નેચું કરવાથી ડફ દિન થતો છે ભડાકો આગળ નહીં.
એ હેન્ડલ. પાકિસ્તાન અમે
હા, ઉડી ગયા વિષ્ણુ. ચિલ્ડ્રન પ્લે એરિયા, જો તમે છોકરાને લઈને આવો ને, છોકરાને રમવું હોય તો તમે આ સાઈડે પણ છોકરાને રમવાનું મસ્ત છે. હેચકા છે, લપસણી છે. આ જો ભૂંગળાવાળો લપસણી, આ લપસણી, આ લપસણી. પછી આના ઉપર ચડવાનું છે આ. અને જો સામે આપણા જવાનો જઈ રહ્યા છે. અને આના આ હું તમને એક બતાવું, જે જગ્યાએ આપણે ખબર ઘણી જગ્યાએ મૂવીમાં ને એમાં બધે જોયું છે, જવાનો ઊભા ઊભા જોતા હોય છે, બંદૂક તાકીને ઊભા હોય છે બોર્ડર હોમાં. એ આવી જગ્યા હોય, આરિયા જગ્યા હોય, આમાં ઊભા રહે, અહીં બંદૂક રાખીને આ ટાઈપનું બનાવેલું હોય આવું. અને આ બેસવાનું છે એમના માટે, અહીં બંદૂક તાકીને ઊભા રહે. સામે પાકિસ્તાન બોર્ડર, અને આવી રીતના આમ ઊભા રહે અહીંયા કને. આ મસ્ત બનાવેલું છે. ઉપર આ બાજુ કાંઈક એવું ભર્યું છે, અંદર માટી બીજીનું ભર્યું છે અને ઉપર મસ્ત પતરાનો શેડ માર્યો છે. જો હોમે પણ પેલી જગ્યાએ લગાવેલા છે, રહેવા માટેનો કેમ્પ છે એમનો. અને હવે આપણે પેલે સામે ઉપર જઈએ, અહીંયાથી બધા ફોટા પાડેલા ને સારું છે, સેલ્ફી પોઈન્ટ છે અને વ્યૂ સારો આવે સામે જગ્યાએ ઉપર. તો આ મિત્રો આ જગ્યાએ સેલ્ફી પોઈન્ટ છે. આ જો બનાવેલો રહ્યો સેલ્ફી પોઈન્ટ, ઉપર એ ચડાય છે મસ્ત, ઉપર ચડીને આપણે સેલ્ફી લેવાની. Selfie point. ચલો ઉપર જઈએ હવે.
કેમેરા લઈને ના આવે.
ઓવે કેમેરા બીજા તમારે લઈને નહીં આવવાના, આગળ ચેક કરે છે કે કેમેરા લાયેલા હોય ને તો તમને મુકવરાઈ દેશે, એટલે મોબાઈલ બીજો હોય તો ચાલે એવું પૂછશે અંદર કે કેમેરો તો નથી ને તમારી જોડે. તો જો આ મિત્રો આપણને દૂર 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 સુધી આપણી જ્યાં નજર પહોંચે ત્યાં સુધી રણ જ રણ દેખાય. આપણને એવું લાગે કે આકાશનો સુંદર ત્યાં પૂરો થઈ ગયો હોય. અને આ બાજુ જુઓ તો એકલી બોર્ડર છે ને પવન બહુ અતિશય પવન છે, એટલે પવન હોય જ. અને આ જોઈ શકાય છે આ ઉપરથી આપણે આ બધું આખો સેલ્ફી પોઈન્ટ છે, એટલે જો મસ્ત વ્યૂ આવે છે. અને હા, મેં હું તમને પાકિસ્તાનના પહાડ બતાવું, જુઓ એ આ રે પાકિસ્તાનના પહાડ છે એ બે, એક પહાડ આ રહ્યો, એક પહાડ આ સામે છે, એ બંને પાકિસ્તાનના પહાડ છે.
તો મિત્રો, આપણે આ સીમા દર્શનનો વ્લોગ અહીંયા હવે પૂરો કરીશું અને આપણે હવે જઈશું ઘર તરફ, કારણ કે વાગી ગયા છે સાંજના સાડા છ અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બાય બાય નડાબેટ. અને અહીંયા પણ મસ્ત લખેલ છે આભાર. તો હવે આપણે આભાર માની નડાબેટ સીમા દર્શનનો અને હવે ઘેર જઈશું અને આપણા હાથમાં જે લગાવેલી છે ટિકિટની પટ્ટી એ પણ નીકાળી દઈએ. તો મિત્રો, હવે આ રહ્યા ટિકિટની પટ્ટી આપણે ઉખાડી દઈએ. પાળો મારી બેટી મજબૂત છે, ઉખડતી નહીં, પ્લાસ્ટિકની છે, તો ઉખાડી દીધી. જય માતાજી, જય નડેશ્વરીમાં. મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી અમારા બીજા પણ બ્લોગ જોતા રહો. જય માતાજી.